મોરબી વાંકાનેર શહેરી વિકાસ સત્તા મંડળની રચના સમયથી ચાલતો મવડાનો વિરોધ હજુ યથાવત છે. આજે વજેપર માધાપર કિસાન સંઘના નેજા હેઠળ મોરબી શહેરમાં રેલી યોજી વિરોધ દર્શાવવામાં આવ્યો. પંદરમી ઓગસ્ટે મુખ્યપ્રધાને મવડાની હદ વિસ્તારના છત્રીસમાંથી તેત્રીસ ગામોની બાદબાકી કરી હતી, ત્યારે બાકી રહેલા ત્રણ ગામોનું તેમાં સમાવેશ યથાવત રાખવામાં આવ્યો હતો. જેથી વજેપર, માધાપર અને ત્રાજપર ગામના ગ્રામજનો અન્યાયનો ભોગ બન્યા હોવાની લાગણી અનુભવી રહ્યા છે. આથી આજે કિસાન સંઘના નેજા હેઠળ બાઇક રેલી યોજી, જેમાં ખેડૂતોએ મવડાના વિરોધમાં બેનર્સ સાથે પ્રદર્શન કર્યું હતું. આ રેલી કલેક્ટર કચેરી પહોંચી હતી અને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ગ્રામજનોએ જો ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો જિલ્લા કલેક્ટરે રજૂઆતને ઉચ્ચ કક્ષાએ યોગ્ય રીતે મોકલી આપવાની પણ ખાતરી આપી હતી. આ વિશે વધુ જાણકારી માટે વાત કરીએ અમારા સંવાદદાતા રવિની સાથે. જી રવિ, જણાવો કે છત્રીસ ગામના ગામના લોકોએ મવડા નો વિરોધ કર્યો છે, શું છે તેમની માંગ?
જી, ચોક્કસથી જિલ્લાને જણાવી દઉં કે જે રીતે અગાઉથી મવડાના વિરોધમાં છત્રીસ ગામોએ જે વિરોધ કર્યો હતો તેમાં તેત્રીસ ગામને બાદ કરતા આજે જે ત્રણ ગામો છે, વજેપર, માધાપર અને ત્રાજપર, તે ગામના લોકો આજે રેલીનું આયોજન કર્યું હતું, જેમાં રેલી મોરબીના સમય ગેટથી શરૂ કરી અને કલેક્ટર સુધી, કલેક્ટરની ઓફિસ સુધી રેલીનું આયોજન કર્યું હતું, જેમાં સરકારના સૂત્રોચ્ચાર કર્યા હતા અને કલેક્ટર આવેદન પત્ર પાઠવ્યું હતું. અને જો અગાઉ પણ આ ગામોને બાદ કરવામાં નહીં આવે તો અગાઉ ગાંધી ચિંધ્યા માર્ગે રેલીનું આયોજન અથવા ધરણા ને એવા બધા કાર્યક્રમો આપશે. જી જી.
જી, આભાર સમગ્ર જાણકારી આપવા માટે.